નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના મોટી અમરોલ ગામે ગામસાઈ જુવારિયા ઇંદની ઉજવણી માટે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના મોટી અમરોલ ગામે દેવોની પેઢી બદલવા માટે ગામસાઈ જુવારિયા ઇંદની ઉજવણી કરવામાં આવે છે, જે 17 જાન્યુઆરીના રોજ કરવામાં આવનાર છે. આ ઉજવણી કરવાના ભાગરૂપે મોટી અમરોલ ગામના લોકો અને આગેવાન કાજલભાઈ રાઠવા દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે.
અમારા મોટી અમરોલ ગામ ખાતે બીજી તારીખ 2 જાન્યુઆરીથી લઈ અને 8 તારીખના જુવારાની વાવણી કરીને જે અમારા મોટી અમરોલ ખાતે જે અમારા આદિવાસી સમાજ અને અન્ય સમાજના સાથ અને સહકારથી અમે જે ગામસાઈ ઈંદ જુવારિયા ઈંદ કરવા જઈ રહ્યા છે, એમાં જે આવતીકાલ સોમવારે તારીખ 15/1/2024ના રોજ જુવારાની વિધિ કરવાની છે સાંજે, અને 17/1/2024ને બુધવારના રોજ જે અમારો આદિવાસી પરંપરાગત જે મેળો, એ પરંપરાગત રીતે અમારો મેળો જે યોજાશે, એના અંદર સૌને આજુબાજુ ગામના તેમજ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તમામ તાલુકાના આજુબાજુ ગામમાં જે રહેતા તમામ આદિવાસી ભાઈઓ, અન્ય સમાજના ભાઈઓ બહેનોને પધારવા અમે આ મોટી અમરોલ ગામ વતી તમામને જાહેર આમંત્રણ આપીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.